નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, મનસુખભાઈને એક દેવી પૂજકભાઈ ફોન કરે છે, જે ભાઈના ઘરમાં નાતનો ડખો છે, બહુ દુઃખી છે અને બહુ હેરાન થઈ ગયા છે, જેના લીધે આ ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે. સામે મનસુખભાઈ પણ દેવી પૂજકની ભાષામાં વાત કરે છે, તે સાંભળીને તમે ખુશ થઈ જશો. મનસુખભાઈ પણ ફૂલ કોમેડી કરે છે. સાંભળો આ રેકોર્ડિંગ. તે પહેલાં અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
જરીક અવાજ વધારી દે ને.
અવાજ વધારેલો જ છે તો.
એ આમ તો મનસુખભાઈ.
આવો.
શાંતિ?
હા.
એ ડોશી આવતી રહી.
હા.
હા, અને એક તમને હું વાત કહું, પ્રશ્ન પૂછું તમારી મોર.
હા.
ઓલા હામા વાળા વ્યક્તિ બહુ આખા દનમાં 500 ધમકી મને મારે કે તને કાપી નાખું, મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું, તારે ક્યાં રહેવું હોય ના રેન, તને મારી નાખું, તને ચીરી નાખું.
આપણી નાઈટમાં એવો હાલ્યા કરે. ઓ કાકા, તું ક્યાં હાલ્યા કે ખેલ કરી.
હવે હું તમને વાત કરું મનસુખભાઈ.
હા.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મેં 12 વખત કરી આપણે બધી, પણ એલસીપી માં ફરિયાદી કરવી કેટલાક પૈસા જોશે?
હાલ્યા ચાય નો કરાય ઓલા મારી
ના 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 ના, આજ આવવાના હતા મનસુખભાઈ, આજ આવવાના હતા તમારી ઓફિસે.
હા.
આમ કેટલાક ખર્ચ થશે? મને ખર્ચની વાત કરો, પૈસાથી હું નથી દીકરો, એક વાર તમે મોટામાંથી બોલી જાઓ.
કાકા, આપણે 4 રૂપિયા જો ઓલા માતા દેવી નો કરીને ભૂલ્યા. હા, ચા
કેટલા પૈસાનું ખર્ચ થશે મનસુખભાઈ?
એટલે તારો નામ તો ભૂલી ગયો હું.
અરે પાપો બોલું હું.
હે?
હા, ભીખોડો બોલું.
એટલે ભીખો આ તો હરદાર થી લે.
હા, કેટલું ખર્ચ થશે? ખોટી વાત નથી હો મનસુખભાઈ, મારા દીકરાના હમ છે.
એટલે ભારે કર્યો એટલે
કેટલું ખર્ચ થશે તમે મને વાત કરો. હાલો.
એટલે ક્યાં ફરિયાદ કરવાની?
હું અત્યારે આ ખારીશે છું, હું આદત હું આવતો પણ હવારે ના આવવાનું છે તમારે. ના કીધું મનસુખભાઈ ભેગા થાય તો સારું, નકર ભાઈ એમના ઊંટના પગ અવળા.
એટલે દેવીનો નિવેદ કરી નાખીને બધો જાવા દે.
એમ નહીં, આ રોળે ટોળે રાખવાની વાત નથી મનસુખભાઈ, મારા છોકરા મને ફેંકી દે એમ છે.
એટલે શીનો વાંધો પડ્યો પાછો એટલે?
પણ ઓલાનો ફોન માં છે, ફોન આવે નથી મને જીવવા દે એમ, છોકરાઓને નથી જીવવા દે એમ, એને પેક કરાવી દેવાની વાત છે.
એટલે ચા પોલીસ સ્ટેશનમાં?
અરે ગમે ના પોલીસ સ્ટેશનમાં, એલસીપી માં.
એટલે તો
કેટલો ખર્ચ થશે હોય એવી વાત મને કરો હો, મારા દીકરાનો આમ છે ખોટું બોલતો હોય તો.
એટલે કાગળિયા કરવા?
અરે એને ફલવાડી દેવાનો છે.
એટલે પણ એટલે ફરિયાદ કરવી શું કરવા એમ કહું?
એલસીપી માં કરવાની છે આપડે, બરોબર?
એટલે ભારે થશે હો એટલે.
કેટલું ખર્ચ થશે મને એકવાર મોઢામાંથી બોલી જાવ. હાલો તમે.
એટલે પણ એલા કેટલા ઘણા તારા ફરિયાદ કેટલા માં કરવાની?
આપણે એક ત્રણ જણા માથે કરવાની છે.
ત્રણ કોણ કોણ? એટલે
કેટલો ખર્ચ થશે મને હકીકતની વાત કરો મનસુખભાઈ. હું મને વાત કરો. હા બોલો.
એટલે ભાઈ તું ભીખા કા વાત તો હરખી કર્યો એટલે.
એ એના ફોન માથે ફોન આવે કે તારે જ્યાં રાખ્યું એને રાખ, તને મારી કારીને પાછી લઈ જવાની છે કે આ શું કે વાત તમને.
એટલે તારી બાઈ ને ઉપાડી જવાના?
હા, એ તમે હું સમજો.
એટલે તો તારી બાઈ એટલે કરી હો, એટલે પણ તારી બાઈ ના પાડી દે મારે નીચે આવો તો જ્યાંથી લઈ જાય.
એ તો ના પાડે પણ ઓલો નથી સમજે એમ તો બાયડીના કોઠામાં આપણે થોડા ગરી ગયા ભાઈ, બરોબર છે ને? એને હલવાડી દેવું. એકવાર બોલો મનસુખભાઈ કે આટલા પૈસા થશે એમ.
એટલે તારી ડોશી ક્યાં, એની હારે વાત કરાય ને એટલે.
આ ઘરે છે મારી ડોશી. હાલો,
એની હારે વાત કરાય, તું ક્યાં છો એટલે?
હું આ ખારી છું, આ તો તમે આવવાના હતા તમારી ઓફિસે, બરોબર?
એટલે કે તો ભારે કરી તારી ડોશી આવી ગઈ તોય મને ફોન ન કર્યો.
પણ ડોશી આવી ગઈ, મારી વાત તમે આમ તો મનસુખભાઈ જીવવા મને નથી દે એમ, મારા છોકરા નથી જીવવા દે એમ. તમે એકવાર ખર્ચના પૈસા મને કહો કે લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ, 6 લાખ, 7 લાખ, 8 લાખ, 10 લાખ, તમે એકવાર બોલો મોઢામાંથી.
એટલે અમે 4 લાખો રૂપિયા થી વાતો કરાયેલા, ખાલી 10 રૂપિયાની સા ફાયદો.
હા, તાત્કાલ એલસીબી માં આને ફિટ કરી દેવાનો છે ભાઈ સાહેબ.
અલ્યા મને 10 રૂપિયાની સા પાઈ દે એટલે તારો કામ થઈ જાય, બીજી વાતો છોડીને. એટલે
ના ના, મને ભાઈ એવું કયો, તમારા પગે લાગુ મનસુખભાઈ, હું બાપો બોલું અને આ ખોટી વાત કરતો હોય તો મારા દીકરાનું લોહી મારા ભાણે પડે, મને પાલન બાબો મારે બસ.
એટલે અમારો પાલન ન્યા ક્યાં આયા? એટલે
હા, પણ તમે મને વાત કરો. હાલો, મારું હિયું બે ગયું.
એટલે તારો અહીંયા બેહી ગયો, તમે મારો અહીંયા બેહી ગયો. ભીખા કા કઈક સમજીને વાત કરો.
હવે તમે મને વાત કરો મનસુખભાઈ, હું તમારા પગે લાગુ અને તમારી ગા છું, તમારા પાલન દાદાને પગે લાગુ કે કેટલા પૈસાનું ખર્ચ થશે, કેટલા એને 24 કલાકમાં ઉપાડી લેવાનું છે.
એટલે કેટલા જણા માથે ફરિયાદ પતોલી?
ત્રણ જણા માથે કરવાની છે.
એટલે પણ તારી
એક કરવાની છે મનસુખ દેવા માથે, તમે લખી દો, સવારે હું આવીશ, લખી દો.
એટલે અને બીજા?
બોલો.
હા,
એક મનસુખ દેવા, એક વિક્રમ મનસુખ અને એકની નામ બાલા મનસુખ.
હા, હા, એટલે આ બધા છે ક્યાં ગામના? એટલે
એ જુનાગઢની ઉલપા વીરપુરના છે, આ 10 કિલોમીટરના. મુસલમાનની વાડીએ ધમકી મારે તારે જ્યાં રહેવું એના રે તને બંદૂક મારી દેવી કે.
એટલે આ તો ભારે કરી નાઈટમાં ચા બધું.
આમ જો મનસુખ રાઠોડ, એક તું મારા બાપ સમાન છો અને તારી મોર હાથ જોડું, તું મારું ઓલું બીડું ઝીલ તો ઝીલ, નકર જિંદગીમાંથી એને જ્યાં.
એટલે નાઈટમાં વખો કર્યો એટલે ભીખા કા છે તો અમારી માથે કરી જોયા જેવી. એટલે
હવે પણ તમે શું કેવા માંગો છો? તમે મોટા માણસ છો, હું ત્રણ કાવડિયાનો, તમારી મોર તમારા પગની રસ છું.
એટલે ખોટા ભલે બાટલા સડાઈ મારી નાખ્યો ક્યાંક મને ગરીબ માણાના.
મને હેમત આપો.
એટલે આપણી નાચમાં આવો તો ધ્યાન કરાવી લેવો.
અરે બાપુ, તમે બોલોમાં એવું, તમે બોલોમાં મારા બાપ, અને તમે મને હોય એવું કહી દો, એને તાત્કાલિક ખુલાસો કરીને એને ફિટ કરવાનો છે. છૂટ્યાની એવી વાત કરવાની છે, નકર અમારા સાન છોડી દે એમ છે.
અલ્યા ભીખા કાકા ભાઈ, અમે તું એના નંબર દે ને, હું કહી દઉં ફોન માથે. એટલે ઈ છોડીને બાપા હોય.
ના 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 ના, ફરિયાદી કર્યા સિવાય મનસુખભાઈ નથી સીધું આવે એમ. હું કેતો હોય બરોબર, તમને કેતો હોય, નકર એકાદા બે કોમ થાય એમ છે.
ફરિયાદી તો અલ્યા રાજકોટ કમિશનર સાહેબ માં ફોન કરવો પડે ફરિયાદ.
ના તો ફરિયાદી કરેલી છે કમિશનરમાં, કોડો પોલીસ ચોકીમાં, આપણે રણુજામાં બધે કરેલી છે. એલસીપી વાળાને પૂછી દો ને કેટલા રૂપિયા તમારે લેવા કઈ.
અલ્યા સાહેબો રૂપિયા નો અલ્યા, એટલે એને ખાલી નામ દે એટલે પકડી લે હોય કાકા.
પણ આ ફરિયાદી કરી 100 મહિને પકડે એ બાપુ, એ શું કામનું? એલસીપી વાળા સિવાય એને છૂટા પાઇપના કામો કરે, બરોબર?
મારી વાત સાંભળ, તું પેલા ડોશી અરે મને વાત તો કરાવી લે તો ખબર પડે ને ડોશી તારી
આ પણ તમે ફોન સ્વિચ ઓફ કરી દેશો તો?
હે?
ફોન સ્વિચ ઓફ કરી દેશો તો હું અહીં આવ્યો છું, આપણે આ તમારા વાસમાં આવીને ફોન કરાવ્યો, મારો ફોન ભાંગી નાખ્યો, એટલે મને ફોન હું આગળ ડોશી હારે કરાવું, બરોબર?
હા.
ચાલુ રાખજો.
હા, ચાલુ જ જાઓ લ્યા પેલા.
હું વાત કરાવી આમ કરી દો.
હા મનસુખભાઈ.
હવ.
આમ નથી.
હા નાનજીભાઈ બોલું છું, કોઈ ફોન ચાલુ રાખજો, હું જઈને ડોશી હારે વાત કરાવું.
કરાવો ને એટલે અમારી નાચમાં ભારે વખો પડ્યો હોય.
હાલે
હાલો હમણાં ફોન કરાવો, ઉપાડજો પાછા તમે.
હવે ઉપાડજો હો ભાઈ.
અલ્યા કાકા કઈક દેવીનો નાળિયેર બાળિયેર દે હો ભીખા કા આવો રેવા દે લે.
હાલે
હાલો હમણાં ફોન કરો 15-20 મિનિટમાં મનસુખભાઈ.
હાલે હું આખરી ગાડી લઈને આવીએ, મનસુખભાઈ નો ફોન આવ્યો. હાલ ને.
જો કે જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. આજે સરદારના જે દેવી પૂજક છે, વેડુલા દેવી પૂજક, એમાં શારદાબેન છે, એમને ઓલા ભાઈ એક એમના દેવી પૂજક જ છે, બળજબરીપૂર્વક આને ઉપાડી જાય છે એવું શારદાબેન કહે છે કે મને બળજબરીપૂર્વક. હવે શારદાબેનને કેટલી દીકરીઓ છે?
ત્રણ દીકરી.
ત્રણ દીકરીઓ. દીકરા કેટલા?
5.
હા, ત્રણ દીકરીઓ ને પાંચ દીકરા છે, એટલે 8 દીકરાના માં છે. અને જુનાગઢના મનસુખભાઈ દેવાભાઈ દેવી પૂજક, વીરપુર, જુનાગઢના વીરપુરના છે. પછી બીજું કોણ છે? નામ બોલો તમે.
વિક્રમ.
વાહ, બોલો આ બધું.
વિક્રમભાઈ મનસુખભાઈ.
હા, શું કે છે ઈ?
એ કે તું તને મારી નાખવી.
હા.
બરાબર, તું કઈ વસ્તુ કઈ કરે એટલે તને મારી નાખી, તને જીવવા નથી દે.
એવું?
ધમકીના ફોન આવે.
એવા કોણ ધમકી મારે તમને?
એ હમાવાળા.
ઓકે, એટલે આપણે આજે થોડા સમય પહેલા આ દેવી પૂજકના શારદાબેન વિયા ગયા હતા, મારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકેલ હતો, પણ આજે શારદાબેન પાછા આવી ગયા છે અને એમના પરિવાર સાથે મિલાપ થઈ ગયો છે, એટલે આજે અહીંયા રામોદ મળવા માટે આવ્યા છે. પણ એને જે ઓલા હામાવાળા જે દેવી પૂજક છે એ ધમકી મારે છે.
ધમકી મારે.
હક નથી લેવા દેતા.
હવે તમને શું ઈવડે ધમકી મારે છે બોલવામાં?
ધમકી મારે છે, તું ગમે વસ્તુ કઈ કરીશ એટલે તને મુસલમાન ચડાવીને તને મારી નાખશું અમે, અને અમે તમને લઈ જઈએ.
અને ગાડી
છોકરાઓને બોકરાઓને બધાને
છોકરા તારા
મેલી નાખો.
ધમકી દે.
ધણી કે તારા છોકરા ગમે એ ભેગા થઈને કાપી નાખશું.
કોણ એવું કે છે?
એ મનસુખ દેવા અને વિક્રમ મનસુખ.
હા, એની માથે તમે પછી ફરિયાદ કરવા માંગો છો?
હા, ફરિયાદ કરવા હું માંગુ છું સાહેબ.
હા, ફરિયાદ કરવા માંગીએ.
ઓકે, આપણે અત્યારે ક્યાં
નકર જો હું ફરિયાદ આગળ ન હકાલું તો મને મારી નાખે એમ છે સાહેબ.
મર્ડર કરી નાખ્યું.
બરાબર? આગળ ફરિયાદી ના કરું તો મને મારી નાખે એમ છે.
તો હવે અહીંયા જશો નહીં ને?
નથી જવાનું.
ઓકે, હાલો.
તો તમે દવા નહીં પીઓ ને, હે?
દવા મેં પીધી હતી.
પી તો જીવ ના જાય. હાલો, કાંઈ વાંધો નહીં.
એ તો જીવના વૈયા છે.
તમે એના હાટુ મરી જશો તો તમારે આ શબ્દ નહીં કરવાનો.
હા બસ. હા, હું હવે 3 દી થયા દવા પીધી હતી મેં.
હમણાં
હા, 3 દી થયા મારે દવા પીવા.
એમના કારણે, એમના કારણે.
ધમકી એવી મારે મનસુખભાઈ, ધમકી એવી મારે.
હા, એમના કારણે
હા
પાછળ લઈ, પાછળ લઈ ચાલુ છે. હા, કયો શું કામ
હા,
એમની કારણે ધમકી મારી હતી એટલે મેં દવા પીધી હતી. ધર્મા વસે અને લોધીડા વસે મેં દવા પીધી.
તમારો હરિજનનો કુમારનો આદમી હતો પરા પરા
અને નાથી મને ક્યાં લઈ જાવ, કેવું ગમનું પરા લઈ ગયા, પરા મને દવા ઉતારી.
વિયોતમાનો
કે તમે ઊંચી જવાની છે, મારી લઈ જવાની છે.
વિહોતમાનું મંદિર છે, તારે જીવવું એમ જેવી લેજે અને આ ધરતીમાં હાલવું એમ હાલી લેજે.
આ દવાખાના દાખલ થયા હતા?
ના ના, દાખલ નથી. તો
ના, વિયોતમાને લઈ
પરા
રિપોર્ટ અહીં ન લાવું,
ગઈ.
વિહોતભાઈ ઉતારે છે દવા,
હે,
તો હું રિપોર્ટ અહીં ન લાવું.
ઉતારે છે દવા.
તો હવે આજકાલ દવા બહુ પીએ ને તો દાખલ થઈને આમ લગાડી દીધું.
એની હાટે પીધી દવા એમ તો કે.
આજકાલ દવા પીવો એટલે દાખલ લીધા બધાના, મનસુખભાઈ બધા હતા, મેં દવા પીધી હતી.
કાંઈ વાંધો નહીં. એટલે બને ત્યાં સુધી આ વિડીયાને શેર કરજો.
બરાબર?
સમાધાન થાય છે.
હવે પેલા મારી વાત સાંભળો.
મેલડી માના વખાણ વખાણ તમારા
પેલા મારી વાત સાંભળો મનસુખભાઈ, માતાજી કોઈ કામ ના કરે, સમજી લે.
મનસુખભાઈ કામ કરશે, માતાજી નહીં કરે,
પોલીસ સ્ટેશન અને મનસુખભાઈ કામ કરે. માતાજી અત્યારે એમ કહું કઈ માતાજી ઉતરે, માતાજી ના ઉતરે,
નહીં
નહીં
નહીં ઉતરે.
અલ્યા, પણ કઈક માથાનો કઈક મને
ઉતરે, નહીં
નહીં નહીં
વખાણ
નહીં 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 નહીં, માતાજી નહીં કામ કરે.
નહીં નહીં, એ ખોટી વાત છે.
મનસુખ
ભાઈ ભણે મને માતાજીનું શીડ વાત કોઈ માતાજી કોઈ ઉતરે નહીં. આવા ખરા હે માતાજી એમ કહો કે મારી માથે ઘા ન થાય તો ન
મનસુખભાઈ જીવનો જોખમ છે, તાત્કાલિક કરવાનું છે. આ
થઈ જાય,
તાત્કાલિક નો થાય, થઈ જાય,
એટલે કઈ તો
થઈ જાય.
હાલો એવું થાય.
કરોડમાં થાય જશે.